કે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો, ત્યારબાદ તમે ખેતરોએ ખેતરોએ જઈને વિડીયો અને ફોટાના જે નાટકો કર્યા એનાથી કોઈ વાંધો નથી, બધા લોકોએ નાટક જોઈ લીધા. સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. કે આ દેશની અંદર ઉદ્યોગપતિઓના જે કરોડો રૂપિયા માફ કરવામાં આવે છે, એવી જ રીતના આ ગરીબ, લાચાર અને મજબૂર ખેડૂતોના પણ દેવા માફ કરવામાં આવે. હું આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિશ્વકર્મા સાહેબને કહેવા માંગીશ કે અમે તમારા વિડીયો જોયા, ફોટોઝ જોયા, ખૂબ સરસ આવ્યા છે, તો તાત્કાલિક ધોરણે હવે નાટકો બંધ કરીને આ ખેડૂતોને યોગ્ય સહાય આપવામાં આવે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા ગોંડલિયા. તમે જોઈ રહ્યા છો હવે rajkot. ગુજરાતમાં અત્યારે વિપક્ષ પણ મેદાને છે. પક્ષ સર્વે કરી રહ્યો છે, વિપક્ષ તેના પર આકરા પ્રહારો કરી રહ્યા છે. મુખ્ય મુદ્દો છે ખેડૂત અને તેની પરિસ્થિતિ. જે રીતે કમોસમી વરસાદ આવ્યો હતો, કડદા પ્રથાને લઈને પણ આકરા પ્રહારો થઈ રહ્યા છે. કમોસમી વરસાદને લઈને ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. તે પરિસ્થિતિને લઈને અત્યારે વિપક્ષ સતત પક્ષ પર પ્રહારો કરી રહ્યા છે, પક્ષ અત્યારે સર્વે કરી રહ્યો છે. આ રીતની પરિસ્થિતિ અને સમાચાર સતત ગુજરાતના રાજકારણમાંથી સામે આવી રહ્યા છે. તેમાં ખાસ આપણે આમ આદમી પાર્ટીની વાત કરીએ તો આમ આદમી પાર્ટી તો અત્યારે ખેતરે ખેતરે જઈને ખેડૂતોની પરિસ્થિતિ છે તેનું નિરીક્ષણ કરી રહ્યા છે અને પછી કોઈક ને કોઈક રીતે બધા જ નેતાઓ વિડીયો બનાવીને લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને તેમને પૂરતા પ્રમાણમાં સહાય મળી રહે, અત્યારે ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ટેકો મળી રહે, આ રીતની વાત તેમના દ્વારા સતત કહેવામાં આવી રહી છે. ફરી એકવાર આમ આદમી પાર્ટીની જ વાત કરવી છે. આમ આદમી પાર્ટીના યુવા નેતા બ્રિજરાજસિંહ સોલંકી અત્યારે બોટાદ ખાતે પહોંચ્યા છે. એમનો એક વિડીયો અત્યારે વાયરલ થયો છે, તેમના દ્વારા જ અત્યારે બનાવવામાં આવ્યો છે. વિડીયોમાં એ પહેલા તો ભાજપ પર આકરા પ્રહારો કરી રહ્યા છે. ભાજપ પ્રમુખ વિશ્વકર્માને ટાંકીને તેમણે વાત કરી છે કે જે રીતે અત્યારે તમે સર્વે કરવાના નાટકો કરી રહ્યા છો એ બધું જ બંધ કરો અને ખરેખર ખેડૂતોને સહાય મળી રહે એ રીતની કામગીરી કરો. તે સાથે જ તેઓ પોતે કપાસ વીણતા જાય છે અને પોતાની વાત છે એ રજૂ કરતા જાય છે. કપાસ વીણતા વીણતા એ પોતે કપાસમાં કેટલી નુકસાની થઈ છે, અન્ય પાકોમાં કેટલી નુકસાની થઈ છે તેની પણ વાત કરતા જાય છે. કારણ કે કમોસમી વરસાદ જે આવ્યો છે, જે માવઠું આવ્યું છે, તેનાથી ઘણા બધા પાકોને ખૂબ મોટા પાયે નુકસાની થઈ છે, તો એની પરિસ્થિતિ પણ દર્શાવી રહ્યા છે. ખેડૂતોની અત્યારની શું પરિસ્થિતિ છે, તેમના પર શું વીતી રહી છે એની પણ વાત કરી રહ્યા છે અને કઈ રીતે ભાજપ અત્યારે માત્ર સર્વે કરવાનું નાટક કરી રહ્યા હોય એ રીતની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. અને માત્ર નાટક નહીં, તાઇફાઓ બંધ કરો, અમે સર્વે કરી રહ્યા છીએ એ રીતના બધી જ વાત છે બંધ કરો અને વાસ્તવિકતામાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સહાય મળી રહે એ રીતની કોઈ વસ્તુઓ છે તેને અમલમાં લાવો, આ રીતની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. સૌથી પહેલા તો નજર કરીએ કે સમગ્ર મુદ્દે તેમનું શું કહેવું છે.
નમસ્કાર, જય હિન્દ, જય જવાન દોસ્તો, જય કિસાન.
જે રીતના આપણે આની પહેલાના વિડીયોમાં જોયું કે બોટાદના નાના પાળિયાદમાં જે એક જ પરિવારના સાત પુરુષો જેલની અંદર છે, જ્યાં કડદા પ્રથાને લઈને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે જે વિરોધ કરી રહ્યા હતા, ત્યારે આ ભ્રષ્ટાચારી અને તાનાશાહી સરકારે ખેડૂતો જે ખેડૂતો ઉપર જે રીતના લાઠીચાર્જ કર્યો, ખેડૂતોની સાથે જે દમન ગુજાર્યું, ઘરમાં ઘૂસીને બહેનો દીકરીઓને મારવામાં આવી, ટીયર ગેસો છોડવામાં આવ્યા અને ત્રણસો સાત અને રાયોટિંગ જેવા ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા. એના અનુસંધાને એંસી કરતાં પણ વધારે ખેડૂતો આજે જેલની અંદર છે. અમારા આમ આદમી પાર્ટીના ખેડૂત નેતા એવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષભાઈ પરમાર હોય, રાજુભાઈ બોરખતરિયા હોય. ત્યારબાદ સુરેન્દ્રનગર જિલ્લાના સુદામડા ખાતે માનનીય અરવિંદ કેજરીવાલ સાહેબ અને ભગવત માન સાહેબ એક મહાપંચાયતમાં ઉપસ્થિત થયા અને ખેડૂતોના હક અધિકાર અને ન્યાય માટે અનેક માંગણીઓ મૂકી અને ગુજરાતના જે લાચાર અને ગરીબ ખેડૂતો છે એ અત્યારે હાલમાં કમોસમી વરસાદના કારણે પોતાનો જે પાક છે નિષ્ફળ થયો છે. ખેડૂતોને હજારો લાખો કરોડો રૂપિયાનું જે નુકસાન થયું છે, ત્યારે એના વિરુદ્ધમાં પણ આ સંમેલનની અંદર માંગણીઓ મૂકવામાં આવી. ત્યારે અમારા પ્રદેશ અધ્યક્ષ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવી હોય, ગોપાલભાઈ ઇટાલિયા હોય, ચૈતરભાઈ વસાવા હોય, હેમંતભાઈ ખમા ખવા હોય, આ બધા જ નેતાઓએ જે રીતના ખેડૂતો સાથે ઊભા રહીને ખેડૂતોની માંગણી મૂકી અને આજે અમે જસદણ વિછિયાના થોરિયાળી ગામે જે સ્વર્ગીય ઘનશ્યામભાઈ રાજપરા છે એમના ખેતરમાં એમના પરિવાર સાથે પચાસ જણા કરતા પણ વધારેની ટીમ સાથે અમે આજે જે કપાસ ઉપાડવા માટે આવ્યા છીએ. અને સાથોસાથ જે રીતના આપ જોઈ રહ્યા છો કે આ કપાસ સડી ગયો છે, ખૂબ જ નુકસાન, ઈયળો પડી ગઈ છે, ખૂબ જ નુકસાન આ ખેડૂતોને થયું છે. ત્યારે સરકારને એટલી જ માંગણી કે આમ આદમી પાર્ટીએ ખેડૂતોનો અવાજ બુલંદ કર્યો, ત્યારબાદ તમે ખેતરોએ ખેતરોએ જઈને વિડીયો અને ફોટાના જે નાટકો કર્યા એનાથી કોઈ વાંધો નથી, બધા લોકોએ નાટક જોઈ લીધા, પરંતુ તાત્કાલિક ધોરણે સર્વેના નાટકો બંધ કરીને ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે. ભૂતકાળમાં પણ સરકાર તરફથી વળતર આપવામાં આવ્યું છે ખેડૂતોને, પરંતુ ખેડૂતો એનાથી ખૂબ જ નારાજ છે. તો આ વખતે ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે.
અને જે રીતના મુખ્ય માંગણી અમે આમ આદમી પાર્ટીએ મૂકી છે કે આ દેશની અંદર ઉદ્યોગપતિઓના, કરોડપતિઓના, લાખપતિઓના જે કરોડો રૂપિયા માફ કરવામાં આવે છે બેંકો તરફથી, સરકાર તરફથી, એવી જ રીતના આ ગરીબ, લાચાર અને મજબૂર ખેડૂતોના પણ દેવા માફ કરવામાં આવે. આવનારા દિવસોમાં જો ખેડૂતોને હક, અધિકાર અને ન્યાય નહીં મળે તો આમ આદમી પાર્ટી અને સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતો એક થઈને ગાંધીનગરનો માર્ગ અપનાવશે. અને જે મારી મુખ્ય પાંચ માંગણીઓ છે કે તાત્કાલિક ધોરણે સંપૂર્ણ ખેડૂતોનું દેવું માફ થાય, ખેતરે ખેતરે સિંચાઈનું પાણી પહોંચે, એમએસપી કાયદો બને, કૃષિ પંચ અને લાંબા ગાળાની કૃષિ નીતિઓ બનાવવામાં આવે, જે નિર્દોષ ખેડૂતો ઉપર ત્રણસો સાત જેવી કલમો લગાડવામાં આવી છે કેસ પાછા ખેંચવામાં આવે, આ તમામ લોકોને જલ્દીમાં જલ્દી છોડવામાં આવે, એ માંગણીઓ સાથે આમ આદમી પાર્ટી સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચવાની છે. અને આ ભ્રષ્ટ અને તાનાશાહ સરકાર જે રીતના ખેડૂતોની સાથે અન્યાય અને અત્યાચાર કરી રહી છે એનો પડદો ફાશ કરવાની છે. ત્યારે હું આ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા વિશ્વકર્મા સાહેબને કહેવા માંગીશ કે અમે તમારા વિડીયો જોયા, ફોટોઝ જોયા, ખૂબ સરસ આવ્યા છે, તો તાત્કાલિક ધોરણે હવે નાટકો બંધ કરીને આ ખેડૂતોને યોગ્ય સહાય આપવામાં આવે. આ ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીને હું કહેવા માંગીશ કે ખેડૂતોની પીડા અને વેદના ખાલી ફોટો અને વિડીયોમાં નહીં, પરંતુ જે રીતના આપ જોઈ શકો છો કે પચાસ કરતા પણ વધારે અમારી ટીમના લોકો આ ખેડૂત પરિવારની સાથે ઊભા છે અને ખાલી વિડીયો અને ફોટો નહીં, પરંતુ ખરેખર ભરા તડકા, ખર તડકામાં, તાપમાં અમે લોકો આ કપાસ ઉપાડી રહ્યા છીએ. ત્યારે આ સાચું કામ છે. ખાલી ફોટો પડાવવાથી, નિવેદનો કરવાથી ખેડૂતોનું ભલું નથી થવાનું. જે રીતના ઉદ્યોગપતિઓના દેવા માફ કરવામાં આવ્યા એ જ રીતના આ ગરીબ ખેડૂતોના દેવા માફ કરવામાં આવે. બે હજાર ચૌદમાં આ ગરીબ ખેડૂતોનું દેવું પંચાવન હજાર કરોડ રૂપિયા હતું અને આજે જ્યારે દસ વર્ષ પછી આપણે જોઈએ છીએ તો આ જ ગરીબ ખેડૂતોનું દેવું એક લાખ ને એકાવન હજાર કરોડ કરતા પણ વધારે વધી ગયું છે. દિવસે ને દિવસે ખેડૂતો આત્મહત્યા કરી રહ્યા છે. ગુજરાતની અંદર તાજેતરમાં હમણાં બે ખેડૂતો આ કમોસમી વરસાદના કારણે, માવઠાના કારણે આત્મહત્યા કરી છે. જરા વિચારો કે આ ખેડૂતોની શું હાલત છે. ના કપાસની અંદર પણ કપાસ ઉગી જાય છે. ખૂબ જ ખરાબ સ્થિતિ આ ખેડૂતોની છે. પૂરતા ભાવ નથી મળતા માર્કેટિંગ યાર્ડમાં, કડદા થઈ રહ્યા છે ખેડૂતો સાથે. અને મેં જેમ કીધું એમ કે દિવસે ને દિવસે આ ગરીબ ખેડૂત દેવાદાર બનતો જાય છે.
આ ભ્રષ્ટ ભાજપની નીતિ છે કે આ ખેડૂત ક્યારેય દેવામાંથી બહાર ન આવવો જોઈએ, આ દિવસે ને દિવસે દેવાદાર બનતો જવો જોઈએ. ત્યારે હું આપને કહેવા માંગુ છું કે સમગ્ર ભારત દેશની અંદર દર એક કલાકે એક ખેડૂત આત્મહત્યા કરી રહ્યો છે. ત્યારે ભ્રષ્ટ ભાજપના નેતાઓને હું કહેવા માંગુ છું કે હવે તાઇફાઓ બંધ કરો, ભાષણબાજીઓ બંધ કરો, ફોટા અને વિડીયોના જે નાટકો કરી રહ્યા છો, સર્વેના નાટકો કરી રહ્યા છો એ બંધ કરો. તાત્કાલિક ધોરણે ખેડૂતોનું દેવું સંપૂર્ણ રીતના માફ થવું જોઈએ અને તાત્કાલિક ધોરણે હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું જે વળતર છે એ આપવામાં આવે. પંજાબની અંદર આમ આદમી પાર્ટીની સરકાર, ભગવત માનની સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર રૂપિયાનું વળતર આપે છે. ત્યારે આ ગરીબ ખેડૂતે એક વીઘામાં સત્તર હજારથી અઢાર હજારનો ખર્ચ કર્યો છે, ત્યારે પ્રોપર અને યોગ્ય વળતર આપવામાં આવે. આ જ માંગણીઓ સાથે હું સરકારને ફરીવાર વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એક મહિનાની અંદર આ તમામ ખેડૂતોના હક અધિકાર અને ન્યાયની વાત કરવામાં આવે, યોગ્ય વળતર આપવામાં આવે અને સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે. જય જવાન, જય કિસાન, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
એટલે આ રીતની વાત તેમના દ્વારા કહેવામાં આવી છે. ન માત્ર આમ આદમી પાર્ટી, કોંગ્રેસ પણ અત્યારે ખેડૂતોના મુદ્દાને લઈને આકરા પાણીએ હોય એ રીતની પરિસ્થિતિ દેખાઈ રહી છે. પણ આમ તો કોંગ્રેસની પાર્ટીની આપણે વાત કરીએ તો ઘણીવાર એવું બનતું હોય છે કે કોઈ એક મુદ્દાને લઈને કોંગ્રેસ મેદાને દેખાય છે અને પછી તરત જ એ ગાયબ થઈ જતી હોય છે. પણ આ વખતે હવે કોંગ્રેસ કેવી રીતે આની સામે લડત આપે છે, કેવી રીતે આ મુદ્દાને લોકો સામે રાખે છે અને ભાજપ પર કઈ રીતની વાત કરે છે, આ બધું જોવાનું રહ્યું. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.